બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય, સરસ્વતી માતની જય. તારો નેડો મને લાગ્યો રે જંગલના જોગી, તારો નેડો મને લાગ્યો રે જંગલના જોગી, તે મને માયા લગાડી રે જંગલના જોગી, તે મને માયા લગાડી રે જંગલના જોગી. સેજ પલંગ પર સૂતા મહાદેવજી, સેજ પલંગ પર સૂતા મહાદેવજી, પાર્વતીજી વાયરો ઢોળે રે જંગલના જોગી, પાર્વતીજી વાયરો ઢોળે રે જંગલના જોગી. વાયરો ઢોળતા વીંજણો રે વાગ્યો, વાયરો ઢોળતા વીંજણો રે વાગ્યો, મહાદેવજી રીસાઈ ગયા રે જંગલના જોગી, મહાદેવજી રીસાઈ ગયા રે જંગલના જોગી. મહાદેવ કહે સાંભળો પાર્વતી, મહાદેવ કહે સતી સાંભળો પાર્વતી, મારે જાવું છે તપ કરવા રે જંગલના જોગી, મારે જાવું છે તપ કરવા રે જંગલના જોગી. પાર્વતીજી કહે તમે સાંભળો મહાદેવજી, પાર્વતીજી કહે તમે સાંભળો મહાદેવજી, મારો જન્મારો કેમ જાશે રે જંગલના જોગી, મારો જન્મારો કેમ જાશે રે જંગલના જોગી. મહાદેવ કહે તમે સાંભળો પાર્વતી, મહાદેવ કહે તમે સાંભળો પાર્વતી, મંત્રના પુત્ર બનાવજો રે જંગલના જોગી, મંત્રના પુત્ર બનાવજો રે જંગલના જોગી. લાલ લંગોટીને ભગવી છે ટોપી, લાલ લંગોટીને ભગવી છે ટોપી, ભગવો ભેખ ધરાવ્યો રે જંગલના જોગી, ભગવો ભેખ ધરાવ્યો રે જંગલના જોગી, તે મને માયા લગાડી રે જંગલના જોગી, તારો નેડો મને લાગ્યો રે જંગલના જોગી.
ત્યાંથી મહાદેવજી ચાલી નીકળ્યા, ત્યાંથી મહાદેવજી ચાલી નીકળ્યા, આવ્યા બપૈયા વનમાં રે જંગલના જોગી. આવ્યા બપૈયા વનમાં રે જંગલના જોગી. બપૈયા વન તો પાછળ મેલ્યા, બપૈયા વન તો પાછળ મેલ્યા, આવ્યા અઘોરી વનમાં રે જંગલના જોગી. આવ્યા અઘોરી વનમાં રે જંગલના જોગી. ચંદનની વાલે કાઠી મઢાવી, ચંદનની વાલે કાઠી મઢાવી, ધૂણી ધખાવીને બેઠા રે જંગલના જોગી. ધૂણી ધખાવીને બેઠા રે જંગલના જોગી. બાર બાર વરસની તપસ્યા કીધી, બાર બાર વરસની તપસ્યા કીધી, પીપળ પાતાળમાં પોઢી રે જંગલના જોગી. પીપળ પાતાળમાં પોઢી રે જંગલના જોગી. પલાઠીએ તો ડાભ જ ઉગ્યા, પલાઠીએ તો ડાભ ભરે ઉગ્યા, સુગરીએ માળા બાંધ્યા રે જંગલના જોગી. સુગરીએ માળા બાંધ્યા રે જંગલના જોગી. હરતાને ફરતા નારદજી આવ્યા, હરતાને ફરતા નારદજી આવ્યા, ખરે થયો છે ભંજવડો રે જંગલના જોગી. ખરે થયો છે ભંજવડો રે જંગલના જોગી. બાર બાર વરસની તપસ્યા છોડી, બાર બાર વરસની તપસ્યા છોડી, આવ્યા પોતાના ઘરે રે જંગલના જોગી. આવ્યા પોતાના ઘરે રે જંગલના જોગી. આવતા સાધુડા એટલે રે રેજો, આવતા સાધુડા એટલે રે રેજો, નાવા બેઠા છે મારી માતા રે જંગલના જોગી. નાવા બેઠા છે મારી માતા રે જંગલના જોગી. કોણ તારી માતાને કોણ તારા પિતા, કોણ તારી માતાને કોણ તારા પિતા, કોણે મેલો છે રખવાડો રે જંગલના જોગી. કોણે મેલો છે રખવાડો રે જંગલના જોગી.
માતા પાર્વતીને પિતાનો જાણીએ, માતા પાર્વતીને પિતાનો જાણીએ, મને મેલો છે રખવાડો રે જંગલના જોગી. મને મેલો છે રખવાડો રે જંગલના જોગી. જોડીમાંથી ભોળે ત્રિશૂલ કાઢ્યા, જોડીમાંથી શિવે ત્રિશૂળ કાઢ્યા, છેદ્યા છે બાલુડાના શીશ રે જંગલના જોગી. છેદ્યા છે બાલુડાના શીશ રે જંગલના જોગી. પાર્વતીજી કહે તમે સાંભળો મહાદેવજી, પાર્વતીજી કહે તમે સાંભળો મહાદેવજી, ગણેશને ક્યાં મેલી આવ્યા રે જંગલના જોગી. ગણેશને ક્યાં મેલી આવ્યા રે જંગલના જોગી. પાર્વતીજી કહે તમે સાંભળો મહાદેવજી, પાર્વતીજી કહે તમે સાંભળો મહાદેવજી, મંત્રના પુત્ર બનાવ્યા રે જંગલના જોગી. મંત્રના પુત્ર બનાવ્યા રે જંગલના જોગી. ગુણવંત હાથીનું મસ્તક લાવ્યા, ગુણવંત હાથીનું મસ્તક લાવ્યા, ગણેશને સજીવન કીધા રે જંગલના જોગી. ગણેશને સજીવન કર્યા રે જંગલના જોગી. તારો નેડો મને લાગ્યો રે જંગલના જોગી. તારો નેડો મને લાગ્યો રે જંગલના જોગી. તે મને માયા લગાડી રે જંગલના જોગી. તે મને માયા લગાડી રે જંગલના જોગી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સરસ્વતી માતની જય.